ફળરૂપે જ તમને મારો સંગ પ્રાપ્ત થયો છે. વ્યાઘ પૂછે છે, હે બ્રહ્મન, તમે પહેલાં કહ્યું હતું કે ભગવાન વિષ્ણુનો પ્રેમ પ્રાપ્ત કરવા માટે કલ્યાણકારી ભાગવત ધર્મોનું અને તેમાં પણ વૈશાખ માસમાં કર્તવ્ય રૂપે બતાવેલા નિયમોનું વિશેષ રૂપે પાલન કરવું જોઈએ. તે ભગવાન વિષ્ણુ કેવા છે, તેમનું લક્ષણ શું છે, તેમની સત્તાનું શું પ્રમાણ છે તથા તે સર્વવ્યાપી ભગવાન કોના દ્વારા જાણી શકાય છે, વૈષ્ણવ ધર્મ કેવો છે અને શું કરવાથી ભગવાન શ્રી હરિ પ્રસન્ન થાય છે? હે મહામતે, હું તમારા કિંકર છું, મને આ બધી વાતો જણાવો. વ્યાઘના આ પ્રમાણે પૂછવાથી શંખે રોગ શોક રહિત સંપૂર્ણ જગતના સ્વામી ભગવાન નારાયણને પ્રણામ કરીને કહે છે, હે વ્યાઘ, ભગવાન વિષ્ણુનું સ્વરૂપ કેવું છે તે સાંભળો. ભગવાન સમસ્ત શક્તિઓના આશ્રય, સંપૂર્ણ ગુણોના નિધિ તથા સર્વના ઈશ્વર છે. તેઓ નિર્ગુણ, નિષ્કલ, અવયવરહિત તથા અનંત છે. સત ચિત્ત આનંદ એ જ એમનું સ્વરૂપ છે. આ જે અખિલ ચરાચર જગત છે તે જેમના વશમાં છે, જેનાથી આ જગતની ઉત્પત્તિ, પાલન, સંહાર, પુનરાવૃત્તિ તથા નિયમન થાય છે. બંધન, મોક્ષ અને જીવન આ બધી પ્રવૃત્તિ જ્યાંથી થાય છે તે જ બ્રહ્મ નામે પ્રસિદ્ધ ભગવાન વિષ્ણુ છે. તેઓ જ વિદ્વાનોના સન્માન્ય સર્વવ્યાપી પરમેશ્વર છે. જ્ઞાની પુરુષોએ તેમને સાક્ષાત પરબ્રહ્મ કહ્યા છે. વેદ, શાસ્ત્ર, સ્મૃતિ, પુરાણ, ઇતિહાસ, પાંચરાત્ર અને મહાભારત બધું વિષ્ણુ રૂપ જ છે. વિષ્ણુનું જ પ્રતિપાદન છે. એમના દ્વારા જ મહાવિષ્ણુ જાણવા યોગ્ય છે. વેદ વેદ સનાતન દેવ ભગવાન નારાયણને કોઈ ઇન્દ્રિયોથી પ્રત્યક્ષ પ્રમાણ દ્વારા અનુમાનથી.